લીનાબેન ઠક્કરને શ્રેષ્ઠ NGO અને સામાજિક કાર્ય તરીકે ગ્લેમ ગ્લોરી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. Vadodara શહેરમાં ગ્લેમ કંપનીના સ્થાપક સત્યેનભાઈ સિંહ દ્વારા એક ગ્લેમ ગ્લોરી એવોર્ડ્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરની ખાનગી હોટલમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ શ્રેણી માટે પુરસ્કાર એનાયત કરવાનો આ કાર્યક્રમ હતો. અલગ અલગ શ્રેણી માટે આજે પુરસ્કાર એનાયત કરવામાં આવી રહ્યા હતા. તેવામાં લીનાબેન ઠક્કર, કે જેઓ NGO ચલાવે છે, તેમને શ્રેષ્ઠ NGO અને સામાજિક કાર્ય માટે આ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. હેલ્ધી કેમ્પસ એનજીઓના સ્થાપક લીનાબેન ઠક્કરને આ એવોર્ડ આપી સન્માનિત કરાયા.
આપણે ગ્લેન કંપની દ્વારા ગ્લેમ ગ્લોરી એવોર્ડ્સનું એક ફંક્શન આયોજિત કરવામાં આવ્યું. એમાં વિવિધ ક્ષેત્રના જે એનજીઓના એવોર્ડ્સ અને એનાથી સન્માનિત કરવામાં આવ્યા. ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આયોજકો દ્વારા. નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેનો આભાર વ્યક્ત કરું છું કવરેજ આપવા બદલ. અમારું હેલ્ધી કેમ્પસ NGO છે. અમને Vadodara ખાતે સૂર્યા પેલેસમાં ગ્લેન કંપની તરફથી ગ્લેમ ગ્લોરી 2025નો શ્રેષ્ઠ એનજીઓનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, સારી સમાજ સેવા કરવા બદલ. મારું નામ લીના ઠક્કર છે અને હું હેલ્ધી કેમ્પસ સંસ્થાની ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું. સમાજ સેવાના વિવિધ કાર્યોમાં અમારી સંસ્થા કાર્યરત છે, જેમ કે યુવાનોમાં મહિલા સશક્તિકરણ, દિવ્યાંગ માટે સપોર્ટ અને સહાયતા, સિનિયર સિટીઝન, બેડરિડન પેશન્ટ્સ વગેરે કાર્યો ક્ષેત્રમાં અમારી સંસ્થા સેવાકીય કાર્યો બજાવી રહી છે. ગ્લેન કંપની દ્વારા ગ્લેમ ગ્લોરી એવોર્ડ 100થી પણ વધારે અલગ અલગ વિવિધ ક્ષેત્રના શ્રેષ્ઠ કર્મયોગીને આપવામાં આવ્યા હતા, જેઓ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ જ નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી હતી. મને ગર્વ છે કે ગ્લેમ ગ્લોરી એવોર્ડ અમારી સંસ્થાને એનાયત કરવામાં આવ્યો. દિવ્યાંગતાના ક્ષેત્રે ખૂબ જ સુંદર સારા કાર્યો અમારી સંસ્થા કરી રહી છે. એમાં સર્વે Vadodara વાસીઓને એક અપીલ કરવા માંગીએ છીએ કે દિવ્યાંગ અને બ્લાઇન્ડ અને પાર્શિયલી બ્લાઇન્ડ લોકો માટે અહીંયા ખાસ નોંધપાત્ર એટલા વિકાસના કાર્યક્રમો ઓછા વત્તા નહિવત પ્રમાણમાં જોવા મળે છે. તો આ ક્ષેત્રે ગવર્મેન્ટ અને કોર્પોરેટ સેક્ટર્સ અને એનજીઓઝ અને સર્વે નગરજનો સાથે મળીને એક દિવ્યાંગજનો માટે કોઈ સુંદર ટેકનોલોજીથી સુસજ્જ એવા આવાસો બનાવવામાં આવે, એમને સહાયતા વધુને વધુ ટ્રેન ટેકનોલોજી દ્વારા કરી અને એમને રોજગારી અને એન્ટરપ્રિનર્સ એટલે કે બિઝનેસમાં એ લોકો પોતાની રીતે સ્વાવલંબી બને એ માટે પણ દરેક સંસ્થાઓ, ગવર્મેન્ટ અને નોન ગવર્મેન્ટ સંસ્થાઓ આગળ આવે અને સૌ સાથે મળીને એક સુગમ્ય Vadodara શહેરનું નિર્માણ થાય એવી અમારી એક નમ્ર અનુરોધ સર્વેને છે. તો આપ સૌ અમારા આ દિવ્યાંગ સશક્તિકરણના જે કેમ્પેનિંગ અમારી સંસ્થાએ ઉપાડ્યું છે એમાં આપ સૌ જોડાઓ એવી એક અપીલ કરવા માગીએ છીએ, એવો એક નમ્ર અનુરોધ છે. અને Vadodara શહેરને જ્યારે આપણે સ્માર્ટ સિટી બનાવવા જઈ રહ્યા છીએ તો એક દિવ્યાંગ કમ્યુનિટી અને એમાંય ખાસ કરીને બ્લાઇન્ડ લોકોને ક્યારેક એવું લાગે કે લેફ્ટ આઉટ થઈ રહ્યા છે, તો એ લોકો માટે કોઈ વિશેષ ધ્યાન આપવામાં આવે અને અહીંયા આવા ટેકનોલોજીથી સુંદર મજાના આવાસો, એમના માટેના સેન્ટરો ટ્રેનિંગના અને એમને રોજગારીની તકો આપવામાં આવે એવી એક નમ્ર રિક્વેસ્ટ છે. Thank you. જય.